નમસ્કાર, જય હિન્દ, જય ભારત સાથે આજે તારીખ 22/9/2024 રવિવારના રોજ હું AutoRickshaw Chalak Welfare Association પ્રમુખ રાજ શિર્કે અમદાવાદના તમામ રિક્ષા ચાલકોને નમ્ર અપીલ કરવા માંગુ છું કે હાઈકોર્ટના આદેશ અનુસાર હાલ ગમે ત્યાં પણ રોડ ઉપર વાહનો પડ્યા રહ્યા છે, તેના માટે ટ્રાફિક પોલીસ દ્વારા 24 કલાક દિવસ રાત સાઈડમાં વ્યવસ્થિત નડતર રૂપ ના હોય તેવા વાહનોના પણ ફોટાઓ પાડે છે, જે ખૂબ જ ગેરવ્યાજબી છે. આપણે નીતિ નિયમોમાં પણ માનીએ છીએ, પણ આવી રીતે આ લોકો આપણે રોડ ઉપર બેઠા હોય ને પાછળથી આવીને ચૂપચાપ ફોટા પાડે છે ને એના મેમા આપણને મળે છે. એટલે મિત્રો, મહેરબાની કરજો, ગમે ત્યાં પણ રોડ રસ્તા ઉપર કોઈને નડતર રૂપ અથવા તો એવી જગ્યાએ બેસો અને આજુબાજુમાં ધ્યાન રાખો કે કોઈ આપણી રિક્ષાનો ફોટો પાડી ના જાય, નહીં તો આપણે કમાણી કરતાં વધુ દંડ ભરવો પડશે. એટલે મિત્રો, અન્યાય તો થઈ જ રહ્યો છે કે ટ્રાફિક પોલીસ નજરે જોયું છે કે દિવસ હોય કે રાત હોય, રાતના અંધારામાં પણ વાહનો વ્યવસ્થિત પાર્ક કરેલા હોય તેના પણ ફોટાઓ પાડે છે અને મેમા આપે છે. એટલે મિત્રો, આપણે સૌએ સાચવીને રોજીરોટી કમાવાની છે અને આપણો મેમો ના આવે એવી રીતે રોજે રોજ ધ્યાન રાખશો. આ જ મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.